આગળ ગરમીની. અમદાવાદમાં ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગરમીની અસર લોકોના સ્વાસ્થ્ય પર સીધી રીતે પડી રહી છે. સિવિલ હોસ્પિટલમાં હીટસ્ટ્રોકના ચાર દર્દી એડમિટ છે. ઝાડા, ઉલટી, ચક્કર, તાવ, માથું દુખાવાની ફરિયાદ દિવસે ને દિવસે વધી રહી છે. ગરમીમાં વધુ પાણી પીવાનું ડોક્ટરો અપીલ કરી રહ્યા છે અને કારણ વગર ઘરની બહાર ન નીકળવાની પણ અપીલ કરી રહ્યા છે.
અરે, જે બહારની ટેમ્પરેચર વધી રહ્યું છે એકોર્ડિંગલી અમારી પાસે બી દર્દીઓની આવક વધી ગયેલી છે. હીટસ્ટ્રોકના સ્પેસિફિક દર્દીઓ બી આવી રહ્યા છે. ગયા અઠવાડિયે અમારી પાસે ચાર દર્દીઓ હીટસ્ટ્રોક વોર્ડમાં દાખલ થયા હતા, જે ઉત્તરોત્તર ડિસ્ચાર્જ થઈ ગયા છે. પણ આ વખતે બી, આ અઠવાડિયામાં બી અમારી પાસે ચાર પેશન્ટો ચાલુ છે, જે લોકો હીટસ્ટ્રોકથી પીડિત છે. હીટસ્ટ્રોકમાં એ લોકોને યુઝ્યુઅલી ડાયરિયા, વોમિટિંગ હોય છે, પણ આ અમારા જે પેશન્ટ છે એમને હાઇપરપાયરેક્સિયા, એટલે એકસો પાંચ ડિગ્રીથી વધારે એમને ટેમ્પરેચર હોવાનું, એના હિસાબમાં એ પેશન્ટ દાખલ થયેલા છે.